નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, મારી ચેનલ Hetal Patel માં આપનું હાર્દિક સ્વાગત છે.
Dhoran 8 Samajik Vigyan પાઠ એક, ભારતમાં યુરોપિયનો અને અંગ્રેજ શાસનની સ્થાપના. પાઠ એક, ભારતમાં યુરોપિયનો અને અંગ્રેજ શાસનની સ્થાપના. પ્રશ્ન એક, નીચેના દરેક પ્રશ્નના ઉત્તર માટે આપેલા વિકલ્પમાંથી સાચો વિકલ્પ શોધી તેનો ક્રમ અક્ષર પ્રશ્નની સામે આપેલા બોક્સમાં લખો. એક, તુર્કોએ કયું શહેર જીતી લેતા યુરોપિયન પ્રજાને ભારત તરફનો જળમાર્ગ શોધવાની ફરજ પડી? તો જવાબમાં આવશે બી, કોન્સ્ટેન્ટિનોપલ. બે, નીચેના પૈકી ભારતની કઈ વસ્તુની યુરોપની પ્રજાને અત્યંત આવશ્યકતા હતી? જવાબ એ, મરી મસાલાની. ત્રણ, ભારત તરફ આવવાનો જળમાર્ગ કોણે શોધ્યો? જવાબ સી, વાસ્કો ગામાએ. ચાર, ભારતમાં પોર્ટુગીઝ રાજ્યની સ્થાપના કોણે કરી? જવાબ ડી, અલ્ફાન્ઝો ડી આલ્બુકર્કે. પાંચ, ભારતમાં પોર્ટુગીઝોની રાજધાની કઈ હતી? જવાબ સી, ગોવા. છ, નીચેના પૈકી કઈ યુરોપિયન પ્રજા સાગરના સ્વામી ગણાતી હતી? જવાબ ડી, પોર્ટુગીઝ. સાત, અંગ્રેજોએ ભારતમાં પોતાની પ્રથમ કોઠી ક્યાં અને ક્યારે સ્થાપી? જવાબ બી, સુરતમાં ઈસવીસન સોળસો તેરમાં. આઠ, અંગ્રેજોની ફોર્ટ વિલિયમ નામની વસાહત આજે કયા નામે ઓળખાય છે? જવાબ બી, કોલકાતા. નવ, ફ્રેન્ચ ઈસ્ટ ઇન્ડિયા કંપનીનું મુખ્ય મથક કયું હતું? જવાબ એ, મછલીપટ્ટનમ. દસ, ગોલકોંડાના શાસક પાસેથી ફરમાન મેળવી મછલીપટ્ટનમમાં પોતાનું સ્થાન જમાવનાર યુરોપિયન પ્રજા કઈ હતી? જવાબ બી, ડચ. અગિયાર, કયા યુદ્ધ પછી સમગ્ર બંગાળમાં અંગ્રેજોની સત્તા સ્થપાઈ? જવાબ એ, પ્લાસીના. બાર, કયા યુદ્ધથી અંગ્રેજોને બંગાળ, બિહાર અને ઓરિસ્સાના દીવાની અધિકારો મળ્યા? જવાબ બી, બક્સરના. તેર, અંગ્રેજોને દીવાની અધિકારો મળતા બંગાળમાં કઈ પદ્ધતિ અમલમાં આવી? જવાબ સી, દ્વિમુખી શાસન પદ્ધતિ. ચૌદ, પ્રથમ બે મૈસૂર વિગ્રહો અંગ્રેજોને કોની સાથે થયા? જવાબ એ, હૈદર અલી સાથે. પંદર, તૃતીય અને ચતુર્થ મૈસૂર વિગ્રહો અંગ્રેજોને કોની સાથે થયા? જવાબ બી, ટીપુ સુલતાન સાથે. સોળ, કયા મૈસૂર વિગ્રહમાં અંગ્રેજો સામેના યુદ્ધમાં ટીપુ સુલતાન વીરગતિ પામ્યો? જવાબ ડી, ચતુર્થ. સત્તર, પેશવાનું મુખ્ય મથક કયા શહેરમાં હતું? જવાબ સી, પુણેમાં.
અઢાર. કયા ધારા અન્વયે ભારતમાં ગવર્નર જનરલની નિમણૂક કરવામાં આવી? જવાબ બી નિયામક ધારા અન્વયે. ઓગણીસ. કયા ધારા અન્વયે ભારતમાં સુપ્રીમ કોર્ટની સ્થાપના કરવામાં આવી? જવાબ એ નિયામક ધારા અન્વયે. વીસ. કયા ગવર્નર જનરલે ભારતમાં સનદી સેવાઓ શરૂ કરી? જવાબ સી લોર્ડ કોર્નવોલિસે. એકવીસ. કયા ગવર્નર જનરલે સૌપ્રથમ વખત ભારતીયોને ન્યાયતંત્રમાં ઉચ્ચ હોદ્દા પર મૂકવાની શરૂઆત કરી? જવાબ ડી લોર્ડ વિલિયમ બેન્ટિંકે. પ્રશ્ન બે. યોગ્ય શબ્દો કે અંકો વડે નીચેના વિધાનોની ખાલી જગ્યાઓ પૂરો. એક. પ્રાચીન કાળમાં ખાલી જગ્યા ભારત અને યુરોપના વેપારના માધ્યમનું મુખ્ય મથક હતું. તો જવાબમાં આવશે કોન્સ્ટેન્ટિનોપલ. બે. ઈસવીસન ચૌદસો અઠ્ઠાણુંમાં વાસ્કો દી ગામાએ કાલિકટના રાજા ખાલી જગ્યા પાસેથી મરી મસાલાનો વેપાર કરવાની પરવાનગી મેળવી. તો જવાબમાં આવશે સામુદ્રિક. ત્રણ. ડેનિશ પ્રજા ખાલી જગ્યાની વતની હતી. તો જવાબમાં આવશે ડેનમાર્ક. ચાર. ડેનિશ પ્રજાએ બંગાળમાં ખાલી જગ્યામાં કોઠી સ્થાપી હતી. તો જવાબ આવશે શ્રીરામપુર. પાંચ. ઈસવીસન ખાલી જગ્યામાં ઇંગ્લેન્ડમાં ઈસ્ટ ઇન્ડિયા કંપનીની સ્થાપના કરવામાં આવી. તો જવાબમાં આવશે સોળસો. છ. અંગ્રેજોએ ઊભી કરેલી કિલ્લેબંધીવાળી ખાલી જગ્યા નામની નવી વસાહત આજે કોલકાતા તરીકે ઓળખાય છે. તો જવાબમાં આવશે ફોર્ટ વિલિયમ. સાત. અંગ્રેજોએ ઈસવીસન ખાલી જગ્યામાં બંગાળમાં પોતાની પ્રથમ કોઠીની સ્થાપના કરી. તો જવાબમાં આવશે સોળસો એકાવન. આઠ. ઈસવીસન સત્તરસો સત્તાવનમાં બંગાળના નવાબ ખાલી જગ્યા અને અંગ્રેજો વચ્ચે પ્લાસીનું યુદ્ધ થયું. તો જવાબમાં આવશે સિરાજ ઉદ-દૌલા. નવ. બંગાળના નવાબ સિરાજ ઉદ-દૌલાના મુખ્ય સેનાપતિ ખાલી જગ્યાના વિશ્વાસઘાતના કારણે પ્લાસીના યુદ્ધમાં નવાબની હાર થઈ. તો જવાબમાં આવશે મીર જાફર. દસ. ઈસવીસન ખાલી જગ્યા સુધીમાં સમગ્ર ભારત અંગ્રેજ શાસનમાં પરિવર્તિત થઈ ગયું. તો જવાબમાં આવશે અઢારસો અઢાર. અગિયાર. ઈસવીસન ખાલી જગ્યામાં બક્સરનું યુદ્ધ થયું. તો જવાબમાં આવશે સોળસો ને ચોસઠ. બાર. બક્સરના યુદ્ધ વખતે બંગાળનો નવાબ ખાલી જગ્યા હતો. તો જવાબમાં આવશે મીર કાસિમ. તેર. ચતુર્થ મૈસૂર વિગ્રહમાં ખાલી જગ્યા લડતા લડતા વીરગતિ પામ્યો. તો જવાબમાં આવશે ટીપુ સુલતાન. ચૌદ. મરાઠાઓએ પેશવાએ પોતાના રાજ્યને ખાલી જગ્યા વિભાગોમાં વહેંચ્યું. તો જવાબમાં આવશે ચાર. પંદર. ચતુર્થ મૈસૂર વિગ્રહમાં વિજયી બનેલા અંગ્રેજોએ મૈસૂરનું રાજ્ય અગાઉના ખાલી જગ્યા રાજવંશને સોંપ્યું. તો જવાબમાં આવશે વાડિયાર. સોળ. મરાઠા અને અંગ્રેજો વચ્ચેના પ્રથમ યુદ્ધમાં બંને વચ્ચે ખાલી જગ્યાની સંધિ થઈ. તો જવાબમાં આવશે સાલબાઈ.
સત્તર. ગવર્નર જનરલ ખાલી જગ્યા ઈસ્ટ ઇન્ડિયા કંપનીના કર્મચારીઓને વેપાર કરવા પર પ્રતિબંધ મૂકી ભ્રષ્ટાચાર વિરુદ્ધ નિયંત્રણો મૂક્યા. તો જવાબમાં આવશે કોર્નવોલિસે. અઢાર. ગવર્નર જનરલ લોર્ડ કોર્નવોલિસે આધુનિક ખાલી જગ્યાની સ્થાપના કરી. તો જવાબમાં આવશે પોલીસ ખાતા. ઓગણીસ. ગવર્નર જનરલ લોર્ડ ખાલી જગ્યાના સમયમાં કલકત્તા, મદ્રાસ અને મુંબઈમાં હાઈકોર્ટની સ્થાપના કરવામાં આવી. તો જવાબમાં આવશે વિલિયમ બેન્ટિક. પ્રશ્ન ત્રણ. નીચેના વિધાનોમાંથી ખરા વિધાનો સામે ખરાની અને ખોટા વિધાનો સામે ખોટાની નિશાની કરો. એક. આર્થિક સમૃદ્ધિને કારણે ભારત હંમેશા વિશ્વના આકર્ષણના કેન્દ્રમાં રહ્યું છે. તો જવાબમાં આવશે સાચું. બે. ઈસવીસન ચૌદસો ત્રેપનમાં યહૂદીઓએ કોન્સ્ટેન્ટિનોપલ જીતી લીધું. તો જવાબમાં આવશે ખોટું. ત્રણ. યુરોપના ફ્રાન્સ, પોર્ટુગલ, સ્પેન વગેરે રાષ્ટ્રોએ ભારત આવવાનો જળમાર્ગ શોધવા પ્રયાસો કર્યા. તો જવાબમાં આવશે ખોટું. ચાર. કાલિકટના રાજા સામુદ્રિકે પોર્ટુગીઝોને સુતરાઉ કાપડનો વેપાર કરવાની પરવાનગી આપી. તો જવાબમાં આવશે ખોટું. પાંચ. વાઇસરોય ફ્રાન્સિસ્કો ડી અલ્મેડાએ ભારતમાં પોર્ટુગીઝ રાજ્યની સ્થાપના કરી. તો જવાબમાં આવશે ખોટું. છ. હોલેન્ડની ડેનિશ પ્રજાએ બંગાળમાં શ્રીરામપુરમાં કોઠીની સ્થાપના કરી. તો જવાબમાં આવશે ખોટું. સાત. અંગ્રેજોએ ઈસવીસન સોળસો એકાવનમાં હુગલી નદીના કિનારે વેપારી કોઠીની સ્થાપના કરી. તો જવાબમાં આવશે સાચું. આઠ. દક્ષિણ ભારતમાં એકાધિકાર સ્થાપવાના મુદ્દે ફ્રેન્ચોને અંગ્રેજો સાથે કર્ણાટક વિદ્રોહ થયા. તો જવાબમાં આવશે સાચું. નવ. બંગાળના નવાબના વિશ્વાસુ માણેકચંદે લાંચ લઈને કલકત્તા અંગ્રેજોને આપી દીધું. તો જવાબમાં આવશે સાચું. દસ. બક્સરનું યુદ્ધ બાવીસ ઓક્ટોબર સત્તરસો સત્તાવનમાં થયું. તો જવાબમાં આવશે સાચું. અગિયાર. દ્વિતીય મૈસૂર વિગ્રહ સમયે ઈસવીસન સત્તરસો બ્યાસીમાં હૈદર અલીનું અવસાન થતા બંને પક્ષ વચ્ચે સંધિ થઈ. તો જવાબમાં આવશે સાચું. બાર. તૃતીય મૈસૂર વિગ્રહ દરમિયાન ટીપુ સુલતાન લડતા લડતા વીરગતિ પામ્યો. તો જવાબમાં આવશે ખોટું. તેર. ઈસવીસન સત્તરસો એકસઠમાં પાણીપતના બીજા યુદ્ધમાં મરાઠાઓની હાર થઈ. તો જવાબમાં આવશે ખોટું. ચૌદ. તૃતીય અંગ્રેજ મરાઠા યુદ્ધમાં અંગ્રેજોની કારમી હાર થઈ. તો જવાબમાં આવશે ખોટું. પંદર. ગવર્નર જનરલ લોર્ડ વિલિયમે મહેસૂલ તંત્ર અને ન્યાયતંત્રને અલગ કર્યા. તો જવાબમાં આવશે ખોટું. સોળ. ભારતમાં british શાસન વિશિષ્ટ ઔદ્યોગિક નીતિને કારણે અસ્તિત્વમાં આવ્યું હતું. તો જવાબમાં આવશે ખોટું. સત્તર. british ન્યાય વિષયક વ્યવસ્થાનો મુખ્ય ઉદ્દેશ british સામ્રાજ્યવાદને મજબૂત બનાવવાનો હતો. તો જવાબમાં આવશે ખોટું.
પ્રશ્ન ચાર, બંધ બેસતા જોડકા જોડો. એક, પાણીપતનું ત્રીજું યુદ્ધ, તો જવાબમાં આવશે ત્રણ, મરાઠાઓની હાર થઈ. બે, પેશવાનું મુખ્ય મથક, તો જવાબમાં આવશે એક, પુણે. ત્રણ, પ્રથમ અંગ્રેજ મરાઠા યુદ્ધ, તો જવાબમાં આવશે ચાર, સાલબાઈની સંધિ. ચાર, દ્વિતીય અંગ્રેજ મરાઠા યુદ્ધ, તો જવાબમાં આવશે પાંચ, લોર્ડ વેલેસ્લી. બે, બેમાં જુઓ નંબર એક, આધુનિક પોલીસ ખાતાનો સ્થાપક, તો જવાબમાં આવશે ચાર, લોર્ડ કોર્નવોલિસ. બે, ન્યાયતંત્રની શરૂઆત કરનાર, તો જવાબમાં આવશે પાંચ, લોર્ડ વોરન હેસ્ટિંગ્સ. ત્રણ, ન્યાયતંત્રમાં ભારતીયોની ઉચ્ચ હોદ્દાઓ પર નિમણૂક, તો જવાબમાં આવશે એક, લોર્ડ વિલિયમ બેન્ટિંક. ચાર, ભારતમાં ગવર્નર જનરલની નિમણૂક, તો જવાબમાં આવશે ત્રણ, નિયામક ધારો. પ્રશ્ન પાંચ, નીચેના પ્રશ્નોના ઉત્તર એક બે વાક્યોમાં લખો. એક, યુરોપના કયા કયા રાષ્ટ્રોએ ભારત આવવાનો જળમાર્ગ શોધવા કમર કસી હતી? તો જવાબમાં આવશે જુઓ, યુરોપના પોર્ટુગલ, સ્પેન, હોલેન્ડ વગેરે રાષ્ટ્રોએ ભારત આવવાનો જળમાર્ગ શોધવા કમર કસી હતી. બે, યુરોપની પ્રજાને ભારતીય મરી મસાલાની ખૂબ આવશ્યકતા સાથી હતી. જવાબ, યુરોપની પ્રજા મોહમ્મદ અંશે માંસાહારી હોવાથી માંસ સાચવવા માટે તેમને મરી, તજ, સૂંઠ જેવા મરી મસાલાની ખૂબ આવશ્યકતા હતી. ત્રણ, નવજાગૃતિ એટલે શું? જવાબ, ઈસુની પંદરમી સદીમાં યુરોપમાં થયેલા નોંધપાત્ર સામાજિક અને ધાર્મિક પરિવર્તનોને નવજાગૃતિ કહેવામાં આવે છે. ચાર, કાલિકટમાં પોર્ટુગીઝોને મરી મસાલાનો વેપાર કરવાની સંમતિ કોણે આપી? જવાબ, ઈસવીસન ચૌદસો અઠ્ઠાણુંમાં વાસ્કો દ ગામા ભારતના કાલિકટ બંદરે આવી પહોંચ્યું ત્યારે કાલિકટમાં સામુદ્રિક રાજા રાજ્ય કરતો હતો. તેને કાલિકટમાં પોર્ટુગીઝોને મરી મસાલાનો વેપાર કરવાની સંમતિ આપી. પાંચ, ભારતમાં પોર્ટુગીઝ રાજ્યની સ્થાપના કોણે કરી? જવાબ, પોર્ટુગીઝ વાઇસરોય અલ્ફાન્સો ડી આલ્બુકર્કે ગોવા સહિત કેટલાક બંદરો જીતી લઈ ભારતમાં પોર્ટુગીઝ રાજ્યની સ્થાપના કરી. છ, પોર્ટુગીઝોએ ભારતમાં કયા કયા સ્થળે પોતાના વેપારી મથકો સ્થાપ્યા? જવાબ, પોર્ટુગીઝોએ ભારતમાં કાલિકટ, કોચીન, કન્નૂર, ગોવા, વસઈ, દીવ, દમણ વગેરે સ્થળે પોતાના વેપારી મથકો સ્થાપ્યા.
સાત. ઈસ્ટ ઇન્ડિયા કંપની ક્યાં, ક્યારે અને શા માટે સ્થપાઈ હતી? જવાબ: ઈસ્ટ ઇન્ડિયા કંપની ઈસવીસન સોળસોમાં ઇંગ્લેન્ડમાં પૂર્વના રાષ્ટ્રો સાથે એકાધિકાર વેપાર કરવા માટે સ્થપાઈ હતી. આઠ. અંગ્રેજોએ બંગાળમાં સૌપ્રથમ વેપારી મથક ક્યારે, ક્યાં સ્થાપ્યું? જવાબ: અંગ્રેજોએ બંગાળમાં સૌપ્રથમ વેપારી મથક ઈસવીસન સોળસો એકાવનમાં હુગલી નદીના કિનારે સ્થાપ્યું. નવ. અંગ્રેજોને ક્યારે અને કયા ગામોની જમીનદારી મળી હતી? જવાબ: અંગ્રેજોને ઈસવીસન સોળસો અઠ્ઠાણુંમાં સુતનતી, કાલીઘાટ અને ગોવિંદપુર આ ત્રણ ગામોની જમીનદારી મળી હતી. દસ. ફ્રેન્ચ ઈસ્ટ ઇન્ડિયા કંપનીએ પોતાનું પ્રથમ વેપારી મથક ક્યારે, ક્યાં સ્થાપ્યું? તેનું મુખ્ય મથક કયું હતું? જવાબ: ફ્રેન્ચ ઈસ્ટ ઇન્ડિયા કંપનીએ પોતાનું નવ. અંગ્રેજોને ક્યારે અને કયા ગામોની જમીનદારી મળી હતી? જવાબ: અંગ્રેજોને ઈસવીસન સોળસો અઠ્ઠાણુંમાં સુતનદી, કાલીઘાટ અને ગોવિંદપુર આ ત્રણ ગામોની જમીનદારી મળી હતી. દસ. ફ્રેન્ચ ઈસ્ટ ઇન્ડિયા કંપનીએ પોતાનું પ્રથમ વેપારી મથક ક્યારે, ક્યાં સ્થાપ્યું? તેનું મુખ્ય મથક કયું હતું? જવાબ: ફ્રેન્ચ ઇન્ડિયા ઈસ્ટ ઇન્ડિયા કંપનીએ પોતાનું પ્રથમ વેપારી મથક ઈસવીસન સોળસો અઠ્ઠાણુંમાં સુરતમાં સ્થાપ્યું. તેમનું મુખ્ય મથક મછલીપટ્ટનમ હતું. અગિયાર. ભારતમાં ફ્રેન્ચોએ કયા કયા સ્થળે વેપારી મથકો સ્થાપ્યા હતા? જવાબ: ભારતમાં ફ્રેન્ચોએ મદ્રાસ, સુરત, મછલીપટ્ટનમ, પોંડિચેરી, કારિકલ વગેરે સ્થળે વેપારી મથકો સ્થાપ્યા હતા. બાર. અંગ્રેજોએ બંગાળમાં પોતાની પ્રથમ કોઠી ક્યારે સ્થાપી? જવાબ: અંગ્રેજોએ બંગાળમાં પોતાની પ્રથમ કોઠી ઈસવીસન સોળસો એકાવનમાં સ્થાપી. તેર. પ્લાસીનું યુદ્ધ ક્યારે, કોની કોની વચ્ચે થયું? તેનું શું પરિણામ આવ્યું? જવાબ: પ્લાસીનું યુદ્ધ ઈસવીસન સત્તરસો સત્તાવનમાં અંગ્રેજો અને બંગાળના નવાબ સિરાજ ઉદ્દૌલા વચ્ચે થયું. આ યુદ્ધમાં સિરાજ ઉદ્દૌલાની હાર થઈ. ચૌદ. બક્સરનું યુદ્ધ ક્યારે, કોની કોની વચ્ચે થયું? તેનું શું પરિણામ આવ્યું? જવાબ: બક્સરનું યુદ્ધ બંગાળના નવાબ મીર કાસિમ, અયોધ્યાના નવાબ અને મુઘલ બાદશાહ શાહ આલમની સંયુક્ત સેના અને અંગ્રેજોની સેના વચ્ચે ઈસવીસન સત્તરસો ચોસઠમાં થયું. આ યુદ્ધમાં અંગ્રેજોની જીત થઈ. પરિણામે અંગ્રેજોને બંગાળ, બિહાર અને ઓરિસ્સામાં જમીન મહેસૂલ ઉઘરાવવાના દીવાની અધિકારો મળ્યા.
પંદર. કયા યુદ્ધના પરિણામ સ્વરૂપ બંગાળમાં દ્વિમુખી શાસન પદ્ધતિ અમલમાં આવી? જવાબ, ઈસવીસન સત્તરસો ચોસઠના બક્સરના યુદ્ધના પરિણામ સ્વરૂપ બંગાળમાં દ્વિમુખી શાસન પદ્ધતિ અમલમાં આવી. સોળ. અંગ્રેજ શાસન દરમિયાન ભારતમાં દ્વિમુખી શાસન પદ્ધતિ કયા પ્રદેશમાં અમલમાં આવી હતી? જવાબ, અંગ્રેજ શાસન દરમિયાન ભારતમાં દ્વિમુખી શાસન પદ્ધતિ બંગાળ, બિહાર અને ઓરિસ્સામાં અમલમાં આવી હતી. સત્તર. ઈસવીસન સત્તરસો તોતેરના નિયામક ધારા અન્વયે શી જોગવાઈ કરવામાં આવી? જવાબ, ઈસવીસન સત્તરસો તોતેરના નિયામક ધારા અન્વયે ભારતના વહીવટી તંત્રના સર્વોચ્ચ વડા તરીકે ગવર્નર જનરલની નિમણૂક કરવામાં આવી અને તેને મદદ કરવા ત્રણ સભ્યોની કાઉન્સિલ રચવામાં આવી. તદુપરાંત ભારતમાં સર્વોચ્ચ અદાલતની સ્થાપના થઈ. અઢાર. અંગ્રેજોને કયા કયા મૈસૂર યુદ્ધો કોની કોની સાથે થયા? જવાબ, અંગ્રેજોને ચાર યુદ્ધો પૈકી પ્રથમ બે યુદ્ધો હૈદર અલી સાથે અને પછીના બે યુદ્ધો હૈદર અલીના શક્તિશાળી પુત્ર ટીપુ સુલતાન સાથે થયા. ઓગણીસ. દિલ્હીની ગાદી હસ્તગત કરવામાં મરાઠાઓને શાની નિષ્ફળતા મળી? જવાબ, ઈસવીસન સત્તરસો એકસઠમાં પાણીપતના ત્રીજા યુદ્ધમાં મરાઠાઓની હાર થઈ. આથી દિલ્હીની ગાદી હસ્તગત કરવામાં તેમને નિષ્ફળતા મળી. વીસ. પેશવાએ પોતાના રાજ્યને કેટલા અને કયા કયા રાજવંશમાં વહેંચ્યું હતું? જવાબ, પેશવાએ પોતાના રાજ્યને ચાર રાજવંશમાં વહેંચ્યું હતું: સિંધિયા, હોલકર, ગાયકવાડ અને ભોસલે. એકવીસ. પેશવાના નિયંત્રણ હેઠળ કયા સભ્યો હતા? જવાબ, પેશવાના નિયંત્રણ હેઠળ કોન્ફેડરસી રાજ્ય મંડળના સભ્યો હતા. બાવીસ. દ્વિતીય અંગ્રેજ મરાઠા યુદ્ધનું શું પરિણામ આવ્યું? જવાબ, દ્વિતીય અંગ્રેજ મરાઠા યુદ્ધમાં લોર્ડ વેલેસ્લીના હાથે મરાઠાઓની સખત હાર થઈ. પરિણામે અંગ્રેજોને મરાઠાઓ પાસેથી ઓડિશા અને યમુનાની ઉત્તરે આવેલા આગ્રા અને દિલ્હીના પ્રદેશો મળ્યા. ત્રેવીસ. ઈસવીસન અઢારસો તેત્રીસના સનદી ધારા અન્વયે શી જોગવાઈ કરવામાં આવી? જવાબ, ઈસવીસન અઢારસો તેત્રીસના સનદી ધારા અન્વયે ગવર્નર જનરલને સમગ્ર ભારત માટે કાયદા ઘડવાની સત્તા આપવામાં આવી, તેમજ ગવર્નર જનરલની કાઉન્સિલમાં એક કાયદા સભ્યની નિમણૂક કરવામાં આવી.
ચોવીસ. કયા ધારા અન્વયે સર્વોચ્ચ અદાલતની સ્થાપના થઈ? જવાબ: ઈસવીસન સત્તરસો તોતેરના નિયામક ધારા અન્વયે ભારતમાં સર્વોચ્ચ અદાલતની સ્થાપના થઈ. પચીસ. ગવર્નર જનરલ લોર્ડ કોર્નવોલિસે ન્યાયતંત્રમાં મુખ્ય શો સુધારો કર્યો? જવાબ: ગવર્નર જનરલ લોર્ડ કોર્નવોલિસે ચાર પ્રાંતીય અદાલતો શરૂ કરી તેમજ દરેક જિલ્લા ન્યાયાધીશના હાથ નીચે દીવાની અદાલતની સ્થાપના કરી. તેણે જિલ્લા અદાલતો ઉપર સદર દીવાની અદાલતો સ્થાપી. પ્રશ્ન છ. નીચેના વિધાનોના ઐતિહાસિક કારણો આપો. એક. પોર્ટુગીઝો સાગરના સ્વામી કહેવાયા. જવાબ: ભારતની કોઈપણ વ્યક્તિએ હિન્દ મહાસાગરના દરિયાઈ માર્ગનો ઉપયોગ કરવો હોય તો પોર્ટુગીઝોની પરવાનગી લેવી પડતી. આમ પોર્ટુગીઝો દરિયાઈ માર્ગ પર એક હથ્થું સત્તા ધરાવતા હોવાથી તેઓ સાગરના સ્વામી કહેવાતા. બે. પ્લાસીનું યુદ્ધ ઐતિહાસિક દ્રષ્ટિએ મહત્વનું છે. જવાબ: ઈસવીસન સત્તરસો સત્તાવનના પ્લાસીના યુદ્ધમાં વિજય મેળવીને અંગ્રેજોએ બંગાળના નવાબ પાસેથી ચોવીસ પરગણા વિસ્તારની જાગીર મેળવી. એ દ્વારા તેઓ ભારતમાં એક સ્વતંત્ર પ્રદેશના માલિક બન્યા. તેઓ વેપારીમાંથી સંસ્થાનના માલિક બન્યા. આ યુદ્ધથી બંગાળનો નવાબ સંપૂર્ણપણે અંગ્રેજ કંપનીના વર્ચસ્વ નીચે આવ્યો અને અંગ્રેજો જ બંગાળના સાચા માલિક બન્યા. આમ પ્લાસીના યુદ્ધથી ભારતમાં અંગ્રેજ સત્તાનો પાયો નંખાયો હોવાથી ઐતિહાસિક દ્રષ્ટિએ તેનું ઘણું મહત્વ છે. ત્રણ. બક્સરના યુદ્ધથી અંગ્રેજો બંગાળના વિધિસર માલિક બન્યા. જવાબ: ઈસવીસન સત્તરસો ચોસઠમાં બંગાળના નવાબ મીર કાસિમ, અવધના નવાબ અને મુગલ બાદશાહ શાહ આલમની સંયુક્ત સેના અને અંગ્રેજો વચ્ચે બક્સરમાં યુદ્ધ થયું. આ યુદ્ધમાં અંગ્રેજોની જીત થઈ. યુદ્ધને અંતે થયેલી સંધિ મુજબ અંગ્રેજોને બંગાળ, બિહાર અને ઓરિસ્સામાંથી જમીન મહેસૂલ ઉઘરાવવાની દીવાની સત્તા મળી. આમ બક્સરના યુદ્ધમાં વિજય મળવાથી અંગ્રેજોને દીવાની સત્તા મળતા અંગ્રેજો વિધિસર અર્થાત વાસ્તવિક રીતે બંગાળના માલિક બન્યા. સાત. નીચેના પ્રશ્નોના માગ્યા મુજબ ઉત્તર લખો. એક. યુરોપિયન પ્રજાને ભારત તરફનો જળમાર્ગ શોધવાની ફરજ પડી. વિધાન સમજાવો. જવાબ: પ્રાચીન કાળથી ભારત અને યુરોપના દેશો વચ્ચે મોટા પાયા પર વેપાર ધંધો ચાલતો હતો. એ સમયે યુરોપના બજારોમાં ભારતથી મરી મસાલા, તેજાના, સુતરાઉ કાપડ, રેશમી કાપડ, ગળી, સુરોખાર, ઇમારતી લાકડા, અફીણ વગેરેની ખૂબ મોટા પ્રમાણમાં નિકાસ થતી હતી. પૂર્વ અને પશ્ચિમના દેશો વચ્ચેનો વેપાર મધ્ય એશિયાના જમીન માર્ગે થતો. એ સમયમાં કોન્સ્ટેન્ટિનોપલ શહેર ભારત અને યુરોપ વચ્ચે જમીન માર્ગે ચાલતા વેપારીનું મુખ્ય મથક હતું.
ઈસવીસન ચૌદસો ત્રેપનમાં તુર્કોએ યુરોપનું પ્રવેશદ્વાર ગણાતું આ શહેર જીતી લીધું. પરિણામે યુરોપના દેશોનો ભારત સાથેના વેપારનો માર્ગ બંધ થઈ ગયો. યુરોપના દેશોમાં ભારતનો માલ જતો બંધ થઈ ગયો. યુરોપની પ્રજા મહદઅંશે માંસાહારી હોવાથી માંસ સાચવવા તેમને ભારતના મરી મસાલાની અત્યંત આવશ્યકતા હતી. યુરોપના લોકોને ભારતના મરી મસાલા, તેજાના, સુતરાઉ કાપડ વગેરે વિના ચાલી શકે તેમ નહોતું. તેથી યુરોપિયન પ્રજાને ભારત તરફનો જળમાર્ગ શોધવાની ફરજ પડી. બે. પ્રાચીન અને મધ્યયુગમાં ભારતની આર્થિક સ્થિતિ કેવી હતી અથવા કારણ આપો. પ્રાચીન અને મધ્યયુગમાં ભારત વિશ્વના દેશોના આકર્ષણના કેન્દ્રમાં રહ્યું હતું. જવાબ: પ્રાચીન અને મધ્યયુગમાં ભારત આર્થિક દ્રષ્ટિએ ખૂબ સમૃદ્ધ દેશ હતો. એ સમયે ભારતમાં સુતરાઉ કાપડ, રેશમી કાપડ, મરી મસાલા, તેજાના, ગળી, સુરોખાર, ઇમારતી લાકડા, અફીણ વગેરે ચીજવસ્તુઓની યુરોપના બજારોમાં ભારે માંગ રહેતી. યુરોપની પ્રજા મહદઅંશે માંસાહારી હોવાથી માંસ સાચવવા તેમને ભારતના મરી મસાલાની અત્યંત આવશ્યકતા રહેતી હતી. તેથી ભારતના મરી મસાલા ઉપરાંત સુતરાઉ કાપડ ખૂબ ઊંચી કિંમતે વેચાતા. આ બધી વસ્તુઓ ભારતમાંથી ઈરાન, ઈરાક અને તુર્કીના માર્ગે યુરોપના દેશોમાં જતી. એ વસ્તુના વેચાણમાંથી ભારતના વેપારીઓ પુષ્કળ ધન કમાતા. ભારતની આવી આર્થિક સમૃદ્ધિને કારણે પ્રાચીન અને મધ્યયુગમાં ભારત વિશ્વના દેશોના આકર્ષણના કેન્દ્રમાં રહ્યું હતું. ત્રણ. ગવર્નર જનરલ લોર્ડ કોર્નવોલિસે કયા કયા વહીવટી સુધારા કર્યા? જવાબ: ગવર્નર જનરલ લોર્ડ કોર્નવોલિસે આ પ્રમાણે સુધારા કર્યા. એક. કંપનીને બાહોશ અમલદારી મળી રહે એ માટે તેણે ભારતમાં સનદી સેવાઓ શરૂ કરી. બે. તેણે કંપનીના કર્મચારીઓને વેપાર પર પ્રતિબંધ મૂકી ભ્રષ્ટાચાર વિરુદ્ધ નિયંત્રણો મૂક્યા. ત્રણ. તેણે મહેસૂલી તંત્ર અને ન્યાયતંત્રને એકબીજાથી અલગ કર્યા. ચાર. તેણે બંગાળને ત્રેવીસ જિલ્લાઓમાં વહેંચી નાખ્યું અને દરેક જિલ્લા પર કલેક્ટરની નિમણૂક કરી. એ કલેક્ટરોને જિલ્લાને લગતી વહીવટી અને ન્યાય વિષયક સત્તાઓ સોંપી. ચાર. british શાસનથી ભારતમાં અવિશ્વાસનું વાતાવરણ ઊભું થયું. આ વિધાન સમજાવો. જવાબ: વિદેશી શાસન અને વિદેશી કાયદો બંને ભારતને પરાધીન સ્થિતિમાં રાખનાર મુખ્ય પરિબળો હતા. બંને પરિબળોએ ભારતમાં british સામ્રાજ્યના પાયા મજબૂત બનાવ્યા હતા. british શાસનના વિવિધ તંત્રોએ ભારતમાં ગરીબી, બેકારી અને ભૂખમરો સર્જ્યા હતા.
ગામડાનું અર્થતંત્ર છિન્નભિન્ન કર્યું હતું. શહેરોમાં અનેક સમસ્યાઓ ઊભી થઈ હતી. અંગ્રેજોએ ભારતીય વિરુદ્ધ નિરંકુશ રીતે વિદેશી કાયદાઓનો ઉપયોગ કર્યો હતો. ભારતના વિદ્વાન અને બુદ્ધિશાળી લોકોએ વિદેશી શાસન, british શાસનનો ઉગ્ર વિરોધ કર્યો. પરિણામે ભારતમાં british શાસન પ્રત્યે અવિશ્વાસનું વાતાવરણ ઊભું થયું હતું. પ્રશ્ન આઠ, ટૂંકનોંધ લખો. એક, બક્સરનું યુદ્ધ. જવાબ: બક્સરનું યુદ્ધ બાવીસ ઓક્ટોબર સત્તરસો ચોસઠના રોજ બંગાળના નવાબ મીર કાસિમ, અવધના નવાબ અને મુગલ શહેનશાહ શાહ આલમ બીજાના સંયુક્ત લશ્કર અને મેજર મનરોના નેતૃત્વ હેઠળના અંગ્રેજોના લશ્કર વચ્ચે થયો. સંયુક્ત લશ્કરમાં પચાસ હજાર સૈનિકો હતા, જ્યારે અંગ્રેજોના લશ્કરમાં માત્ર સાત હજાર બોતેર સૈનિકો જ હતા. આમ છતાં સંયુક્ત લશ્કરની હાર થઈ અને અંગ્રેજોની જીત થઈ. અંગ્રેજોએ બંગાળના નવાબ તરીકે મીર કાસિમને પદભ્રષ્ટ કર્યો. યુદ્ધના અંતે થયેલા કરાર મુજબ અંગ્રેજોને બંગાળ, બિહાર અને ઓરિસ્સામાં જમીન મહેસૂલ ઉઘરાવવાની દીવાની સત્તા મળી, જ્યારે વહીવટ કરવાની જવાબદારી નવાબને સોંપવામાં આવી. દીવાની સત્તાથી અંગ્રેજો વાસ્તવિક રીતે બંગાળના શાસક અને માલિક બન્યા. આમ બક્સરના યુદ્ધથી બંગાળ, બિહાર અને ઓરિસ્સામાં અંગ્રેજોની નવાબની બેવડી શાસન પદ્ધતિ અમલમાં આવી. આ વ્યવસ્થા દ્વિમુખી શાસન પદ્ધતિ તરીકે ઓળખાઈ. બે, મૈસૂર વિગ્રહો. જવાબ: દક્ષિણ ભારતમાં ઈસવીસન સત્તરસો એકસઠમાં વિજયનગર સામ્રાજ્યના અંત પછી હૈદર અલીના નેતૃત્વમાં મૈસૂર સૌથી શક્તિશાળી રાજ્ય બન્યું. હૈદર અલીએ પોતાના લશ્કરના સૈનિકોને યુરોપિયન પદ્ધતિએ તાલીમ આપી શસ્ત્રસજ્જ કર્યું. હૈદર અલીની ઝડપથી વધતી સત્તા અને શક્તિને કારણે અંગ્રેજો ભયભીત થયા. અંગ્રેજોએ મૈસૂરની સત્તા હસ્તગત કરવા મૈસૂર સાથે ઈસવીસન સત્તરસો સડસઠ ઓગણસિત્તેર, ઈસવીસન સત્તરસો એંસીથી ચોર્યાસી, ઈસવીસન સત્તરસો નેવુંથી બાણું અને ઈસવીસન સત્તરસો નવ્વાણુંના વર્ષો દરમિયાન ચાર વિગ્રહો કર્યા. આ વિગ્રહો પૈકી પ્રથમ બે વિગ્રહો હૈદર અલી સાથે અને બીજા વિગ્રહો હૈદર અલીના શક્તિશાળી પુત્ર ટીપુ સુલતાન સાથે થયા. પ્રથમ વિગ્રહનું કોઈ પરિણામ ન આવ્યું. દ્વિતીય વિગ્રહ દરમિયાન ઈસવીસન સત્તરસો બ્યાસીમાં હૈદર અલીનું મૃત્યુ થતાં બંને પક્ષો વચ્ચે સંધિ થઈ. તૃતીય મૈસૂર વિગ્રહમાં ટીપુ સુલતાનનો કારમો પરાજય થયો. ચતુર્થ વિગ્રહમાં ટીપુ સુલતાન લડતા લડતા વીરગતિ પામ્યો. આમ અંગ્રેજોએ મૈસૂરની સત્તાનો અંત આણી british સામ્રાજ્યને સુદૃઢ બનાવ્યું. ગવર્નર જનરલ લોર્ડ વેલેસ્લીએ મૈસૂર રાજ્ય અગાઉના વાડિયાર રાજવંશને સોંપ્યું અને તેને સહાયકારી યોજના સ્વીકારવાની ફરજ પાડી.
વિડીયો જોવા બદલ આભાર. આશા છે કે તમને વિડીયો પસંદ આવ્યો હશે, તો વિડીયોને લાઇક, શેર અને ચેનલને સબસ્ક્રાઈબ કરજો.